તમે જે રીપર જોઈ રહ્યા છો, ઘનશ્યામભાઈને વ્યાજબી ભાવે વેચવાનું છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટર વેચી નાખ્યું છે ને એટલે આ રીપર આપી દેવાનું છે. બાકી ઘનશ્યામભાઈના હું તમને રીપરની ટોટલ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. આ રીપર વેચવાનું છે, વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, અતુલ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા બનાવેલું પ્રિયા રીપર છે. તમે જોઈ રહ્યા છો, સાવ ઓછો યુઝ કરેલો, ફૂલ સાચવેલું આ રીપર છે. માત્ર ને માત્ર એકથી બે વર્ષ જ વાપરેલું આ રીપર છે અને ફૂલ જવાબદારી સાથે આપવાનું છે. માત્ર બાર મહિના જ વાપરેલું છે અને બ્લેડ પણ નવી નાખેલી છે રીપરની. ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. આ રીપરથી ટોટલ વસ્તુનું કટિંગ થઈ જશે, જેમ કે જુવાર, બાજરી, ઘઉં, વરિયાળી, સોયાબીન, ટોટલ વસ્તુની એકદમ આસાનીથી કટિંગ કરી શકશો. ટ્રેક્ટર વેચી નાખ્યું છે એટલે આ રીપર ઘનશ્યામભાઈને વેચવાનું છે. સાવ ઓછો યુઝ થયેલો છે અને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ પણ નથી. તમે રૂબરૂ આ રીપર ચેક કર્યા બાદ રૂબરૂ સ્થળ ઉપર જઈને ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ઘનશ્યામભાઈનો કોન્ટેક કરીને રૂબરૂ સ્થળ ઉપર જજો, કેમ કે રીપર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. કિંમત પચાસ હજાર અંદાજિત, રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. રીપર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો બોટાદ અને લીંબોડા ગામે જોવા મળશે. ઘનશ્યામભાઈનું રીપર લેવું હોય તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ઘનશ્યામભાઈના નામ ત્રાણું બે એકોતેર વાળા નંબર પર ફોન કરી રીપર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.